5 જૂને સમગ્ર વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરતું હોય છે, ત્યારે નંદેસરી ઔદ્યોગિક વસાહત દ્વારા નંદેસરી જીઆઈડીસીમાં આવેલ નંદનવન ખાતે વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષ્યમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી જીતેન્દ્ર મહિડા, નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ચેરમેન બાબુભાઈ પટેલ, નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો અને ઉદ્યોગપતિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે તાજેતરમાં જ યુપીએસસીની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર હર્ષિત ગોયલ દ્વારા પણ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે સંદેશો પાઠવવામાં આવ્યો હતો.
એ છોકરીને લો સાહેબ. ચાલો હવે. ફાઇનલ ઘડી પડી ના આવે, કાલ નહીં આવ્યા તમે? આપા જજો બરાબર.
આવો જોઈએ હો પછી.
આ તમારું જ આવે છે, બીજા કોઈ નહીં આવે.
પરફેક્ટ ચોલ્લો આવો જોઈએ.
લોકોને પર્યાવરણને અનુકૂળ થાય
તથા અન્ય લોકોને પર્યાવરણને અનુકૂળ થાય એવી આદતો અને વ્યવહારમાં મહત્તા વિશે સતત પ્રેરિત કરીશ.
તેવી આદતો અને વ્યવહારના મહત્વ વિશે સતત પ્રેરિત કરીશ. પર્યાવરણને સુરક્ષિત રાખવા મારા રોજિંદા જીવનમાં શક્ય બનતા દરેક બદલાવ લાવીશ.
यहाँ पे आज हम सब इकट्ठा हुए हैं एनवायरनमेंट डे के लिए और ये जो नंदनवन आप सभी ने मिलके जो यहाँ पे खड़ा किया है, तो मुझे पूरा विश्वास है कि हम जो भी फैक्ट्री से जो भी केमिकल्स निकलते हैं, उससे जो भी हानिकारक इफ़ेक्ट्स होते हैं एनवायरनमेंट को, तो उसको कम करने में काफ़ी मदद मिलेगी। मेरा यही आग्रह रहेगा कि जैसे हर साल सरकार एक नई थीम निकालती है लोगों को अवेयर करने के लिए एनवायरनमेंट के।
કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે જે નંદનવન, જે નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા ડેવલપ કરવામાં આવેલ છે, એમાં આપણે આજે પ્લાન્ટેશનનો પ્રોગ્રામ રાખ્યો છે. આ નંદનવન ખાતે મારો આ ત્રીજો પ્રોગ્રામ છે અને જે પહેલા પ્રોગ્રામમાં જોયું હતું ત્યારે ફક્ત આટલો જ ભાગ આપણે ડેવલપ કર્યો હતો, જે અત્યારે જોતા લાગે છે કે ખરેખર 2 વર્ષમાં જે ડેવલપ થયું છે એ ખરેખર પ્રશંસાને પાત્ર છે.